તમને થશે કે આ શું કર્યું? Sign language. મેં કહ્યું નમસ્કાર, આપ કેમ છો? દૂરદર્શન ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, સાંકેતિક ભાષા એ કેવળ હાવભાવની ભાષા નથી, તે મૌનને અવાજ આપે છે, લાગણીઓ અને વિચારોને વ્યક્ત કરવાનું એક મોટું સાધન છે. નમસ્કાર, હું હિતાંશ, અમારી વિશેષ ચર્ચામાં આપનું સ્વાગત છે. આપણું સૌભાગ્ય છે કે આજે આપણી સાથે આપણા વિશેષજ્ઞ, જે સાક્ષાત્કાર માટે ડેફ અને મ્યુટ સમાજ માટે એક ઉદ્દીપકનું કાર્ય કરી રહ્યા છે, તેવા ઈનાબેન અને સાથે વૈશાલીબેન જોડાયા છે. મિત્રો, આ સાઇન લેંગ્વેજને લઈને જે દિવસ ઉજવણી થઈ રહી છે, તો ત્યારે આપણે આ વિશે વધુ જાણવાના છીએ કે શા માટે આ સાંકેતિક ભાષા એ વૈશ્વિક સ્તરે તેનો પ્રભાવ કેટલો, ભારતની અંદર તેનો ક્યાં ઉપયોગ થાય છે. તમે કલ્પના કરો કે જે બાળક બધિર સાંભળી નથી શકતું, એના જીવનની પીડા શું હોય, તેને કોઈ વાત અભિવ્યક્ત કરવી હોય તો કઈ રીતના કરે. આપણી આસપાસ પણ આવા કોઈને કોઈ વિદ્યાર્થી, કોઈ બાળક આપણને જોવા મળે, આપણી સહજ સંવેદના તેના માટેની હોય, પરંતુ એને જાણવું પણ ખૂબ જરૂરી છે, તો જ એ વિદ્યાર્થી, બાળક, એ વ્યક્તિ સ્વાભિમાનથી જીવી શકે. ઈનાબેન અને વૈશાલીબેન, આપ બંનેનું ખૂબ ખૂબ સ્વાગત છે દૂરદર્શનના સ્ટુડિયોમાં. જે બધિર દિવ્યાંગ બાળક છે એના જીવનની અંદર આ ભાષા શીખવી એ કેટલી મહત્વપૂર્ણ હોય છે?
કોઈ બી બાળક માટે જેટલી પોતાની મધર ટંગ જરૂરી છે કે જેટલી ઉપયોગી છે, એ જ પ્રમાણે આ બાળકો માટે સાઇન લેંગ્વેજ એટલી જ જરૂરી હોય છે.
જી, આપની સોસાયટી, આપ જે સ્થાન ઉપર બધા જ આવા વિદ્યાર્થીઓને ભણાવો, કેટલા વિદ્યાર્થીઓ ત્યાં છે?
અમારી સ્કૂલમાં અત્યારે આશરે લગભગ 250 જેટલા સ્ટુડન્ટ્સ છે.
તેમને શીખવાડવા માટે આપ કયા પ્રકારની પદ્ધતિનો ઉપયોગ કરતા હો છો?
બેઝિકલી સ્કૂલની અંદર કેવું હોય છે કે અમે ટોટલ કમ્યુનિકેશન મેથડમાં જઈએ છીએ કે બાળકને કોઈ બી રીતે બાળકને સમજમાં આવવું જોઈએ. પ્રી સેક્શનથી લઈને 12th standard સુધી કોઈ પણ ટોપિક છે, કોઈ બી સ્ટાન્ડર્ડ તમે લઈ લો, બાળકને સમજમાં આવવું જોઈએ. એમાં અમે સાઇન લેંગ્વેજ છે, અત્યારની ટેકનોલોજી પ્રમાણે સ્માર્ટ ટીવીસ છે, ચાર્ટ્સ છે, ફ્લેશકાર્ડ્સ છે વગેરેનો સંયુક્ત ઉપયોગ કરીને બાળકને અમે એજ્યુકેશન આપતા હોઈએ છીએ.
જી, મેડમ, આપણે આમ જોઈએ તો જે બાળક, એટલે આ થવાનું એક તો પહેલાં કારણ શું રહેતું હોય છે? આમ જોઈએ તો કોઈક એક્સિડન્ટ થાય તો કોઈકનો હાથ કપાય કે પગ કપાય અથવા આંખો જતી રહે, પરંતુ આમ જોઈએ તો આ ડિસેબિલિટી આવવાનું કારણ આમ શું રહેતું હોય છે?
જનરલી ડિસેબિલિટી જેટલા બી પ્રકારની છે એમાં મોટાભાગે જે કહીએ છીએ એ પ્રમાણે કે પ્રીનેટલ અને પોસ્ટનેટલ, એ પ્રમાણેના ઘણા રીઝન્સ, ફેક્ટર્સ કામ કરતા હોય છે કે માતાને જ્યારે બી હોય છે ત્યારે કન્વિન્સ થાય ત્યારે 9 મહિના દરમિયાન જો કોઈ તકલીફ પડતી હોય કે એ હોય ત્યારે આવી ડિસેબિલિટી આવી શકે છે. પ્લસ વારસાગત હોઈ શકે છે. બાળક જન્મ્યા પછી જો આવી રીતના તરત રોવે નહીં, એને ઓક્સિજન લેવલ એમનું ઓછું થઈ જાય તો આવી શકે. અને ખાસ છે સગોત્ર લગ્ન, જે અમે આરએચ ફેક્ટર કહીએ છીએ કે જો સગોત્ર લગ્નનું પણ પ્રમાણ વધારે હોય તો એ લગ્નની અંદર ડિસેબિલિટી આવવાનું પ્રમાણ ઘણી વધુ જતી હોય છે.
જી ઈનાબેન, આપણે આ સાઇન લેંગ્વેજની જ્યારે વાત કરી રહ્યા છીએ ત્યારે ભારતીય સાંકેતિક ભાષા એટલે કે એનું શું, એના વિશે આપનું શું મંતવ્ય છે?
ભારતીય સાંકેતિક ભાષા એ એટલા માટે એ ઉત્પન્ન થઈ છે કે જે બધિર બાળક છે એ એની વાતની રજૂઆત કરવા માટે આપણા શરીરના કોઈ પણ અંગનો ઉપયોગ કરે, જેમ કે બે હાથની મદદથી એ કંઈ પણ સાઇન કરે અને આપણને એ કહેવાનો પ્રયત્ન કરે, એને સાંકેતિક ભાષા કહેવામાં આવે છે.
જી મેડમ, આની અંદર જોઈએ તો આખા ભારતની અંદર વિવિધ ભાષા, ધારો કે કોઈ એક સ્થાન ઉપર એક ભાષા બોલાતી હોય, હવે ગુજરાતનું કોઈ બાળક હોય, એણે દક્ષિણ ભારતના કોઈ વિદ્યાર્થી સાથે વાતચીત કરવી હોય તો એ કઈ રીતના કરી શકે?
એટલે એમાં એકચ્યુઅલી એવું હોય છે કે જો આઈએસએલ જ પર્ટિક્યુલર, હવે આઈએસએલ લેંગ્વેજને સ્વીકૃતિ મળતી જાય છે એટલે ધીમે ધીમે આઈએસએલ લેંગ્વેજ તરફનો ઝુકાવ વધતો જાય છે, પરંતુ હજી સુધી 100% સ્વીકૃતિ દરેક સ્કૂલની અંદર નથી મળી. એટલે કહે છે ને કે આઈએસએલની સાથે સાથે રિજનલ સાઇન લેંગ્વેજ બી અત્યારે એટલી જ ચાલે છે. અને આપણે કહીએ છીએ કે બાર ગૌએ બોલી બદલાય, એવી રીતે દરેક સ્કૂલની અંદર 90% સાઇન મોસ્ટલી સેમ હોય છે, પણ 5-10 ટકાનું વેરિએશન આવે. પણ આ બાળકોનું જે આખું ગ્રુપ હોય છે એવું હોય છે કે એક બાળક જ્યારે બીજા બાળકને મળે છે તો એ લોકો એની રીતના કમ્યુનિકેટ કરી જ લેતા હોય છે.
જી બિલકુલ, તમે એવા બાળકોને પણ દર્શકો જોયા હશે કે જે સાઇન લેંગ્વેજની અંદર અમુક તો બસ સ્ટેશન પાસે કે પછી ક્યાંય પણ આપ મુસાફરી કરતા હોય એ સમયગાળા દરમિયાન આપને મળે તો એમની વાતચીત કરવાની જે શૈલી હોય અને ઘણી વખતે તેઓ ખૂબ ખુશ થઈને એ એકદમ વાતચીત કરે. દર્શકો, આપને પણ આ વિષયને લઈને જો આપના કોઈ પ્રશ્નો હોય, કોઈ અનુભવ હોય, કોઈ જિજ્ઞાસા હોય, અમારી સાથે શેર કરવા ઈચ્છતા હો તો સ્ક્રીન ઉપર જે નંબર ફ્લેશ થાય છે એ નંબર ઉપર આપ કોલ કરીને જણાવી શકો છો.
વાતચીત છે.
નંબર છે 07926853814 અથવા 268 53 816. આ નંબર ઉપર આપ કોલ કરીને આપના અનુભવ, જિજ્ઞાસા અમારા એક્સપર્ટને પૂછી શકો છો. ઈનાબેન, હું અહીંયા એ જાણવા માંગીશ કે સામાન્ય રીતે જે બાળક બધિર દિવ્યાંગ છે એને આ સાઇન લેંગ્વેજ શીખવામાં અથવા એને કમ્યુનિકેટ કરવામાં કેવા કેવા પ્રકારની ચેલેન્જીસ રહેતી હોય છે?
એ લોકો લગભગ તો અંદર અંદરની વાતચીતમાં બાળકો એકબીજા પાસેથી સાઇન શીખી લેતા હોય છે. ટીચરને પણ લગભગ બાળકો શીખવે છે ઘણી વખત સાઇન. એટલે એ લોકોને અત્યારે નવી લેટેસ્ટ ટેકનોલોજીમાં મોબાઈલ આવ્યા છે, દરેક બાળક એનો સારી રીતે ઉપયોગ કરી શકે છે. અત્યારે આઈએસએલ શીખવા માટે પણ અમારા બાળકો મોબાઈલમાં જે એપ આવે છે એ ડાઉનલોડ કરીને એમાંથી પણ ઇન્ડિયન સાઇન લેંગ્વેજ શીખી શકે છે. હોસ્ટેલમાં રહેતા બાળકો અમારા જે છે એ પણ મોટા બાળકોની સાથે આ ઇન્ડિયન સાઇન લેંગ્વેજ શીખવાનો પ્રયત્ન કરે છે. સ્કૂલમાં અમારી રિજનલ સાઇન ચાલે છે, પણ હવે ઘણે અંશે બાળકો ઇન્ડિયન સાઇન લેંગ્વેજ ઉપર જઈ રહ્યા છે અને અમે પણ એનો પ્રચાર પ્રસાર કરી રહ્યા છીએ.
જી. વૈશાલીબેન, અહીંયા જાણવાનું એ મન થાય કે સમાજની અંદર આ જે બાળકો છે કે યુવાનો છે કે એમના પ્રત્યે સમાજનો જોવાનો દ્રષ્ટિકોણ શું છે આપના મતે?
સમાજનો જોવાનો દ્રષ્ટિકોણ અત્યારે આપણે જોવા જઈએ તો પહેલાં કરતાં ઘણો સુધર્યો છે, પણ હજી પણ જે એક્સેપ્શન જે કહીએ છે એવું એક્સેપ્શન આ બાળકોને મળવાનું ઓછું હોય છે. હજી સમાજ સ્વીકૃત ક્યાંય બી હોય, કામની જગ્યાએ પણ આ બાળક જાય તો હવે મળી રહે છે કામ, પણ તેમ છતાં બી નોર્મલની કમ્પેરિઝનમાં તો એમને થોડાક ઓછા સમજવામાં આવે છે, જે ન હોવું જોઈએ. ધીમે ધીમે, કારણ કે આ બાળક બી બધું જ કરવા સક્ષમ છે અને બધી જ રીતના એ કેપેબલ છે, ખાલી એને માત્ર જરૂર છે તમારા એક સપોર્ટની.
જી. એની સાથે આપણે જોઈએ કે સરકાર દ્વારા આજે બધિર દિવ્યાંગ વિદ્યાર્થીઓ કે એમના માટે કેવા પ્રકારના પ્રયાસો હાથ ધરવામાં આવતા હોય છે? ઈનાબેન, સરકાર દ્વારા કેવા પ્રકારના પ્રયાસો કરવામાં આવે છે?
સરકાર દ્વારા અમને અત્યારે જે બાળકો અમારા હોસ્ટેલમાં રહ્યા છે એને માટે પણ ગ્રાન્ટ આપવામાં આવે છે. બાળકોને બસમાં અને બધી જગ્યાએ એ લોકોને કન્સેશન મળે છે, એટલે બસ કન્સેશન, રેલવે કન્સેશન એ મળે છે. ઉપરાંત સ્કૂલમાં એ લોકોને ટ્રાન્સપોર્ટ એલાઉન્સ મળે છે, ઉપરાંત સ્કોલરશીપ મળે છે 1500 રૂપિયા. એટલે ધીમે ધીમે સરકાર પણ દિવ્યાંગ બાળકોને માટે બહુ આગળ વધી રહી છે.
જી.
અને પહેલેથી જ સરકારનો ઝુકાવ બાળકો માટે ઘણો સારો છે કે ક્યાંય પણ આ બાળકો માટે કોઈ બી શાળાની અંદર કોઈ જ પ્રકારની ફીઝ લેવામાં આવતી હોતી નથી. ઇવન જે હોસ્ટેલ બી હોય છે, હોસ્ટેલમાં બી બાળકને નિઃશુલ્ક જ રાખવામાં આવે છે. ક્યાંય પણ એક પણ પ્રકારના ફીસ આમની પાસેથી લેવામાં આવતી નથી હોતી.
આપણે ગુજરાતની આજે વાત કરી તો આમ જોઈએ તો જ્યારે એ વિદ્યાર્થીઓ અથવા જે સાંકેતિક ભાષા શીખી રહ્યું છે એમને એક તો સમજવા માટે અથવા સમજવા માટે કયા કયા પ્રકારની ચેલેન્જ રહેતી હોય છે અને અભિવ્યક્ત કરવા માટે બીજી કઈ કઈ ચેલેન્જીસ આવતી હોય છે?
હાજી. સમજવા માટેનું જ કેવું છે, જ્યારે બાળક નવું સ્કૂલે આવે ને એ ટોટલ એના એટમોસ્ફિયર અહીંયાના એટમોસ્ફિયરથી એના ઘરનું એટમોસ્ફિયર જુદું હોય છે. મે બી એના ઘરમાં કોઈ આવું વ્યક્તિ ના પણ હોય, એટલે જ્યારે નવું બાળક, નાનું બાળક સ્કૂલે આવે છે તો એને શરૂઆતના 2-3 મહિના જ ખાલી એવું હોય કે બાળકને થોડી મુશ્કેલી પડતી હોય છે. બાકી આ બાળકને સાઇન લેંગ્વેજ શીખવામાં, સમજવામાં કોઈ જ મુશ્કેલી પડતી નથી હોતી.
એટલે એવું બને કે ઈશ્વર તમારી કોઈ એક ઇન્દ્રિયની ક્ષમતા પાછું લેતું હોય છે તો સામે
હા, તો સામે
બીજી ઇન્દ્રિય એની પાવરફુલ હોય છે.
બીજી કોઈને કોઈ
પાવરફુલ કરી દેતા હોય છે.
અમારે શાળામાં નેશનલ એન્થમ, એવરીડે પ્રાર્થના બધું જ સાઇન
હા
સાઇન લેંગ્વેજમાં થાય.
લેંગ્વેજમાં થતું હોય છે, એટલે બાળક પ્રાર્થનાને પણ સમજી શકે અને એને પણ ફીલ કરી શકે છે. એટલા માટે અમે બાળકને કોન્સન્ટ્રેશન રહે એટલા માટે અમે પ્રાર્થના પણ સાઇન લેંગ્વેજમાં કરાવીએ છીએ અને એને નેશનલ એન્થમનું પણ એ મહત્ત્વ સમજી શકે છે.
ઇવન આપણે 26 જનવરી છે, 15 ઓગસ્ટ છે, ત્યારે બી અમારી સ્કૂલમાં જ્યારે કાર્યક્રમો થાય છે તો બાળકો ખૂબ જ સરસ રીતે સાઇન લેંગ્વેજની અંદર પરફોર્મ કરતા હોય છે ગીત ઉપર એમ.
જી બિલકુલ. આ બહુ હમ
અત્યારે હાલમાં જન્માષ્ટમી જેવા તહેવારો ગયા તો એ તહેવારોની અમે ઉજવણી કરી, એમાં બાળકોએ સરસ ડાન્સ પરફોર્મન્સ આપ્યા.
હમ હમ હમ
અમે 56 ભોગનો પ્રસાદ ધરાયો. એમાં બાળકોને શું છે કે નવા નવા શબ્દ મળે. આ બાળકોએ કશું સાંભળ્યું નથી એટલા માટે એની પાસે વોકેબ્યુલરી નથી, શબ્દ ભંડોળ નથી.
હમ હમ
તો અમે આ બધી વસ્તુઓ દ્વારા બાળકોને શિક્ષણ પણ મળે, એને અભ્યાસ સહ અભ્યાસકીય પ્રવૃત્તિઓ પણ સાથે સાથે કરાવીએ છીએ.
હમ
ઉપરાંત ટીચર્સ ડેને દિવસે તો અમારા બાળકો પ્રિન્સિપાલ પણ બન્યા, પ્યુન પણ બન્યા અને પ્રિન્સિપાલની પણ એટલી સરસ એ લોકોએ ભૂમિકા નિભાવી કે જેમ કે હું સ્કૂલમાં પ્રિન્સિપાલ છું તો સેમ મારા જેવી એક્ટિંગ કરીને બાળકોએ ખૂબ સરસ એનું સુંદર પ્રદર્શન પણ કર્યું અને એ રીતે અમે શિક્ષક દિનની પણ ઉજવણી કરી.
હમ હમ
એટલે આવી રીતે દરેક તહેવારોની ઉજવણી પણ ગવર્મેન્ટ દ્વારા પણ અમને કહેવામાં આવે છે અને અમે પણ અમારી રીતે અમુક તહેવારોની ઉજવણી કરીએ કે જેનાથી બાળકોને જે અમુક અમુક શબ્દો મળે, એનું શબ્દ ભંડોળ વધે અને બાળકો આ રીતે કોમ્યુનિકેશન કરતા થાય.
હમ જી. વૈશાલીબેન, આપણે સમાજના દ્રષ્ટિકોણની તો વાત કરી, પરંતુ જે વિદ્યાર્થી છે કે જે વ્યક્તિ છે એના સમાજ પ્રત્યેનો જોવાનો દ્રષ્ટિકોણ આમ સામાન્ય રીતના એ કેવો રહેતો હોય છે?
એટલે સમાજ પ્રત્યેના જોવાના દ્રષ્ટિકોણમાં તો એવું છે, બાળક તો ટોટલ કેવું બિચારું કોરી સ્લેટ જેવું હોય છે. એને તમે જેવો સામે રિસ્પોન્સ આપો ને એવું બાળક એની અંદર ઢળતું જાય છે. ધારો કે કોઈ હોય ખૂબ જ સારો રિસ્પોન્સ આપે, એને ખૂબ જ સપોર્ટિવ કરે તો બાળકને ત્યાં ગમવાનું છે, પણ કોઈ હોય જેને નથી તો એ પોતે જ ના પાડશે કે ના, એ બરાબર નથી, ત્યાં અમારે નથી જવું એમ. એટલે એ ખુદ બાળક ઉપર જ હોય છે કે બાળક જ તમને જજ કરે છે કે આ મને સપોર્ટિવ છે કે નથી એમ.
હમ હમ અચ્છા, બરાબર.
કારણ કે બાળક પોતે આવીને કે આપણે કંઈ પણ હોય, કંઈ કામ સોંપ્યું હોય અથવા તો કોઈક એવો પ્રોજેક્ટ હોય ક્યાં જવાનું હોય, એક વખત બાળક જઈને આવે, સપોઝ એને ના આવે કે આ લોકો અમને નથી સમજી શકતા, તો એ ના પાડી દે કે અમને આ લોકોને ખબર નથી પડતી, અમને ત્યાં ના મોકલો એમ. એટલે એ બાળક જ જજ કરતા હોય છે એમ.
અચ્છા. વૈશાલીબેન, આપે આપનો એક ખૂબ લાંબો અનુભવ રહ્યો છે, 21 વર્ષોથી આપ આ ક્ષેત્રની અંદર ભણાવી રહ્યા છો. આપને યાદ હોય એવા ઘણા બધા અલગ અલગ વિવિધ ક્ષેત્રની અંદર સારું કામ, સારું પરફોર્મ પણ કરી રહ્યા છે, એવા કોઈ એક બે ઉદાહરણ કહી શકશો તમે?
અમારી સંસ્થા આમ તો આ બધિર દિવ્યાંગ ક્ષેત્રે કામ કરતી સૌથી જૂનામાં જૂની આખા ગુજરાતની સંસ્થા છે. 120 વર્ષ જૂની સંસ્થા છે, એટલે હજારો સ્ટુડન્ટ્સ અમારી સંસ્થામાંથી પાસ આઉટ થઈને ખૂબ જ સારી જગ્યાએ કાર્યરત છે. પણ રિસન્ટલી જે મારા 21 વર્ષના અનુભવમાં બી એવા ઘણા બધા છે, પણ એક જે છે એ મારી જ પોતાની દીકરી કહી શકું કે મારા ફ્રેન્ડની જ દીકરી છે, મારા કલીગની જ દીકરી છે, એ પોતે ડેફ છે. અમારી સંસ્થામાંથી જ પાસ આઉટ કરી અને ગ્રેજ્યુએશન કર્યું અને અત્યારે સેન્ટ્રલમાં રેલવેમાં ખૂબ જ સારી પોસ્ટ ઉપર દીકરી સારી કામ કરી રહી છે, કલગી બ્રહ્મભટ્ટ.
જી. અત્યારે આ મેડમ ટેકનોલોજીકલ જોઈએ ઈનાબેન, તો ટેકનોલોજીકલ કઈ કઈ બાબતો છે કે જે આ બધિર દિવ્યાંગતાને ઓવરકમ કરવામાં મદદરૂપ થતી હોય છે? ટેકનોલોજીના ઉપયોગથી કેવા પ્રકારની મદદ મળી છે?
અમારા બાળકોને કોમ્પ્યુટરમાં પણ ઘણી જગ્યાએ જોબ મળી છે અને જોબ પ્લેસમેન્ટનું પણ અમે કામ કરીએ છીએ. મતલબ અમારા દરેક બાળકો કંઈ પણ જગ્યાએ સેટ થઈ જાય એવા અમારા પ્રયત્નો હોય છે. અલગ અલગ પ્રકારની પ્રવૃત્તિઓ કરાવીએ છીએ. અત્યારે ઝાયડસના સીએસઆર અંતર્ગત પ્રોગ્રામમાં અમારે ફોટોગ્રાફીમાં બાળકોને ફોટોગ્રાફીનું શીખવ્યા બાદ એનું એડિટિંગને બધું કઈ રીતે કરવું, તો એ અમારા બાળકો અત્યારે શીખી રહ્યા છે અને એમાં અમારું બહુ સરસ બાળકોનો રિસ્પોન્સ હતો. અત્યારે અમારા દરેક ફંક્શનોમાં બાળકો જાતે અમારા ફોટો પાડે છે અને એડિટિંગ પણ જાતે કરે છે અને એની વિડીયો પણ જાતે બનાવે છે. એટલે એ લોકોને ટેકનોલોજીમાં તો બહુ જ ઇન્ટરેસ્ટ છે. જે ટેકનોલોજી અત્યારે નવી આવી રહી છે ને, એ એને શીખવાનું દિવસે ને દિવસે બહુ ગમે છે. એટલે જે આ અમારા ફોટોગ્રાફી શીખ્યા એ પણ હજી તો નવમા ને દસમા ધોરણના સ્ટુડન્ટ્સ હતા, પણ તો પણ એ લોકોનું રિઝલ્ટ બહુ સારું છે. ઉપરાંત અમારા જે પહેલાં ભણી ગયેલા છે એ બાળકોને માટે પણ અમે જો વોકેશનલ ટ્રેનિંગમાં જઈએ તો એને માટે પણ અમે અમારા અત્યારે ભણતા બાળકોને પણ બેકરી આઇટમનું પણ અમે એક સેમિનાર કર્યો 15 દિવસનો ઝાયડસના સીએસઆર અંતર્ગત. તો બેકરી આઇટમમાં પણ બાળકોને બહુ જ ઇન્ટરેસ્ટ પડે છે અને એમાં પણ બાળકોએ કૂકીઝ બનાવ્યા, કેક્સ બનાવી. અત્યારે પણ એ લોકોના જન્મદિવસે બાળકો જાતે કેક બનાવીને જ્યારે સંસ્થામાં લાવે છે તો આપણને બહુ આનંદ થાય છે કે બાળકો બહુ આગળ વધી રહ્યા છે. ઉપરાંત અત્યારે સીવણ ચાલી રહ્યું છે, તો જે બાળક ભણી નથી શકતું અને આગળ નથી વધી શકતું એને માટે અમે સીવણ ક્લાસ ચાલુ કર્યા છે. તો એ બાળક સીવણ શીખશે તો એક નાનો સંચો લઈને એ પોતાના પગ પર ઊભું થઈ જશે અને પોતાનું ભરણ પોષણ બહુ સારી રીતે કરી શકશે. આ પ્રકારના પ્રયત્ન પણ અમે કરી રહ્યા છીએ.
જી. વૈશાલીબેન, આખા વર્ષભરનો આપણે સ્કૂલ ફોર ડેફ એન્ડ મ્યુટ સોસાયટીના અભ્યાસક્રમની અંદર જોઈએ તો એક વાર્ષિક જે કેલેન્ડર રહેતું હોય એની અંદર કેવા કેવા પ્રકારની પ્રવૃત્તિ આપના માધ્યમથી કરવામાં આવતી હોય છે?
દરેક પ્રકારની આપણે કો કરિક્યુલર એક્ટિવિટીઝ હોય છે, જેમ કે શાળા સ્ટાર્ટ થાય તો શાળા પ્રવેશોત્સવ કરાવીએ છીએ. પ્લસ જેમ જેમ એવરી મંથ જે બી આવતું હોય એ દરેક જે નોર્મલ સ્કૂલમાં થતી હોય છે, ઇન્ડિપેન્ડન્સ ડે સેલિબ્રેશન કરાવીએ, 26 જાન્યુઆરી, રક્ષાબંધન, જન્માષ્ટમી, એ બધાનું સેલિબ્રેશન જે છે એ બધું. પ્લસ આપણે અત્યારે જે છે કે ટ્રી પ્લાન્ટેશન, તો પ્લાન્ટેશન બી અમે દરેક બાળકને એમનું ટ્રી આપી દઈએ છીએ. એ બાળક જાતે આવી, રોજ આવીને જાતે જ પોતે એનું માવજત કરે છે અને એને રોજ કે આજે મારે પાણી પીવડાવવાનું બાકી છે, અમે પાણી પીવડાવીએ, એટલે બાળક એન્વાયરમેન્ટ પ્રત્યે પણ અવેર થાય એટલા માટે.
જી
એટલે બધા જ પ્રકારની અમે લોકો અભ્યાસકીય પ્રવૃત્તિ કરાવતા હોઈએ છીએ.
એને પર્યાવરણની પણ સમજ કેળવાય.
જી. ઈનાબેન, આગળ જતા જોઈએ તો આ સાંકેતિક ભાષાના વધુ વિકાસ માટે કેવા પ્રકારના પ્રયાસની આવશ્યકતા છે?
એમાં અત્યારે આઈએસએલ ઉપર આપણે સેમિનારને બધું ગોઠવવું જોઈએ, ટીચર્સોને ટ્રેનિંગ આપવી જોઈએ કે જેથી ટીચર ટ્રેનિંગ લેશે તો એ બાળકોને શીખવશે.
હમ હમ હમ
એના અનુસંધાનમાં અમારા ઘણા બધા સેમિનારોને એવું બધું શિક્ષકો એટેન્ડ કરવા જાય છે અને પોતે અપડેટ થઈને બાળકોને પણ શીખવવાનો પ્રયત્ન
હમ
અને એમાં એકચ્યુઅલી અત્યારે શું છે કે જેમ છે કે દરેક સંસ્થાની પોતાની એક રિજનલ સાઇન લેંગ્વેજ હોય છે.
કરે છે.
હવે આઈએસએલ છે એને સ્વીકૃતિ હવે મળી રહી છે, બધા અપનાવવા માંડ્યા છે, પણ હજી જે કહીએ કે એ પ્રમાણે કે દરેક જગ્યાએ કમ્પલ્સન નથી એનામાં. જો ઉપરથી, મતલબ ગવર્મેન્ટથી જ એનું કમ્પલ્સન આવે ને, તો દરેક સ્કૂલની અંદર એક જ સરખી સાઇન લેંગ્વેજ થાય. અત્યારે જે થોડું ઘણું બી વેરિએશન આવે છે એ વેરિએશનની પછી શક્યતા નહીવત રહે.
તો શું વૈશાલીબેન એવું કહી શકીએ કે આખા સંપૂર્ણ ભારતની અંદર ધારો કે એક જ સાઇન લેંગ્વેજ હોય કે જે બધી જ જગ્યાએ કોમન રહે, તો એવી સંભાવનાઓ જોઈ શકાય છે અત્યારે?
હા, એક્ઝેક્ટલી. હા, અત્યારે તો જોતાં લાગે જ છે કે આવનારા વર્ષોની અંદર આપણે એમાં ઘણું સારું કરી શકીશું, because હવે અત્યારે અમારે આઈએસએલ ઉપરના અવેરનેસ પ્રોગ્રામો, બધા ટીચર્સ ટ્રેનિંગ પ્રોગ્રામ્સો હવે ચાલુ થવા માંડ્યા છે.
હા
સ્કૂલમાં બી હવે અમે ધીમે ધીમે બેઝિક લેવલથી જ આઈએસએલનું ચાલુ કરીએ છીએ, એટલે we hope સો કે આગળના વર્ષોમાં આપણને એના સારા પ્રતિસાદ મળે.
બિલકુલ. ઈનાબેન, આપણે જ્યારે જોઈએ કે જે બાળક અથવા જે વિદ્યાર્થીના આવી રીતના બધિર દિવ્યાંગ હોય એના માતા પિતા ને માટે પણ આ સાઇન લેંગ્વેજ શીખવી એટલી જ જરૂરી બની છે, તો એમના તાલીમ માટે શું યોજના હોય છે?
હા, 100% જરૂરી છે. ઘણા પેરેન્ટ્સ આવી જ રીતે વિડીયો જોઈને પણ શીખે છે. ક્લાસમાં અમને ઘણી વખત કંઈ પ્રોબ્લેમ હોય તો પૂછવા આવે છે. એટલે અમે વિચારી રહ્યા છે કે આમ તો પેરેન્ટ્સને માટે પણ આવી આપણે એક ટ્રેનિંગ રાખવી જોઈએ કે જે આપણા રોજબરોજના સામાન્ય શબ્દો છે જે પેરેન્ટ્સ સમજી શકે કે બાળક શું કહેવા માગે છે.
હમ
એની સાથે સાથે પણ અમે સ્પીચ ઉપર પણ એટલો જ ભાર મૂકીએ છીએ કે બાળક બોલીને વાત કરી શકે તો સાઇનનો ઓછો ઉપયોગ કરે, પણ તો પણ બાળકો અંદર અંદરની એની વાતચીતમાં સાઇન લેંગ્વેજનો તો ઉપયોગ કરવાના.
હમ હમ હમ
એટલે બધી જ રીતે અમે આગળ એવા પ્રયત્ન કરી રહ્યા છે કે પેરેન્ટ્સ પણ આની ટ્રેનિંગ લે.
જી. વૈશાલીબેન, આપ તો શિક્ષિકા તરીકે ભૂમિકા ભજવી જ રહ્યા છો, તો શિક્ષકો માટે કેવા પ્રકારના તાલીમની અપેક્ષા આપ રાખી રહ્યા છો કે આ પ્રકારની ટ્રેનિંગ હોય તો વધુ ઉપયોગી રહે?
હા, એટલે અત્યારે અમારે એઝ ઓફ નાવ તો શું એવા ટ્રેનિંગ પ્રોગ્રામો ચાલતા જ હોય છે. અમારે કેવું હોય કે આ ક્ષેત્રમાં કામ કરવા માટે જે અમને સીઆરઈનું સર્ટિફિકેશન જે અમને મળે છે કે જેના થ્રુ અમે લોકો આ ક્ષેત્રમાં કામ કરી શકીએ, એમાં અમારે સીઆરઈ હોય છે, મતલબ અપડેશન પ્રોગ્રામ એક જાતના એમ. હવે એમાં આવી રીતના આઈએસએલને એના બધાના અંદર ઇન્ક્લુડ થાય છે બધા ટોપિક્સ, એટલે અમે શીખતા હોય છે. પણ હા, જો આઈએસએલ મતલબ દરેક જગ્યાએ એક સરખી સાઇન લેંગ્વેજ રાખવી હોય તો આવા પ્રકારના સેમિનારો શિક્ષકો માટે વર્ષ દરમિયાન અલગ અલગ જગ્યાએ થાય એ ખૂબ હિતાવહ છે.
જી. ઈનાબેન, આપણે જોઈએ કે સાંકેતિક ભાષાનું એટલે એ કેળવેલો વ્યક્તિ જ્યારે વિવિધ ક્ષેત્રની અંદર કામ કરવા માટે જાય છે તો કયા એવા ક્ષેત્રો છે કે જ્યાં એ પ્રભાવી રીતના કામ કરી શકતો હોય?
આમ તો તકલીફ પડે છે, કારણ કે એને સમજનાર સામેની વ્યક્તિ એને
હમ
વ્યક્તિને.
સમજી નથી શકતી, કારણ કે આઈએસએલ થોડી ઇંગ્લિશ ઉપર જાય છે, એટલે આને આપણી અહીંની આપણી ગુજરાતી ભાષા છે, એટલે એ જે જગ્યાએ કામ કરશે એ જગ્યાએ પણ એને તકલીફ પડે છે.
હમ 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 હમ
એટલા માટે અત્યારે આપણે જેમ ટેકનોલોજીની અત્યારે વાત કરી, તો ઘણી જગ્યાએ એવા અત્યારે સોફ્ટવેર એ લોકો બનાવવા માટે અમારી સંસ્થામાં પણ એ લોકો આવી રહ્યા છે કે ભાઈ, જે વ્યક્તિ આ આઈએસએલમાં કે કોઈ પણ સાઇન લેંગ્વેજમાં વાત કરે એનું ઇન્ટરપ્રિટેશન થાય, અને એ વસ્તુ બહુ જરૂરી છે કે સામેની વ્યક્તિ એની શું કહેવા માગે છે, વ્યક્ત કરી શકે છે, એનું જાણી શકે.
હમ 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 બરાબર.
અને એને માટે પણ
પણ ઘણી કંપનીઝ એવી વધારે, મતલબ અત્યારે હાલના સમયમાં ઘણા એવા હોય છે કે જે આ બાળકોને સમજી શકે છે. કેએફસી છે, ડીકેથલોન છે, એવી બધી મોટી મોટી ફર્મમાં, ફોર્ડ છે, એમાં બધી ઘણી બધી મોટી મોટી કંપનીઝમાં અમારા બાળકો ઘણું સારું કરી રહ્યા છે. અને એ લોકો નેસ્લે છે, અને ત્યાં એ લોકો, હા, ક્યારેક કંઈક પ્રોબ્લેમ હોય તો એ લોકો આવીને અમારી સંસ્થામાં કહે છે તો અમારા શિક્ષક ત્યાં જાય પણ છે અને એમના પ્રોબ્લેમ સોલ્વ આઉટ કરે છે. પણ અત્યારના સમયમાં હવે ઘણી બધી કંપનીઝ એવી છે કે જે આ બાળકો સાથે ઘણું સારું કામ કરી રહ્યા છે.
તો એ જનરલી અહીંયાથી જે નીકળેલો બાળક કે વિદ્યાર્થી એટલે એ હોય તો એ એના ભાગે કેવા પ્રકારના કામો આમ રહેતા હોય છે?
એ બાળકની કેટલી ક્ષમતા છે એની ઉપર જાય છે. જો બાળક કમ્પ્યુટરમાં સારું હોય તો એને ડેટા એન્ટ્રી ઓપરેટર છે એવી બી જોબ મળી શકે છે. જો બાળક થોડુંક ભણતરમાં નબળું હોય કે એને હજી સેવન્થ કે એઇથ સ્ટાન્ડર્ડ જ પાસ કર્યું હોય તો એને એ પ્રમાણે ઓફર કરે છે. પણ ટૂંકમાં બાળક પગભર અને બહુ સારી રીતે, અને એવું નથી, સેલેરી બી હેન્ડસમ સેલેરી એ લોકો આપતા હોય છે, એવું નથી કે બાળકોનું શોષણ કરતા હોય છે.
હમ. આપણી સાથે એક દર્શક જોડાયા છે, દશરથભાઈ અમદાવાદથી. જી, આપનો સવાલ જણાવો દશરથભાઈ.
સર, સવાલ કરતાં એ સૂચન વધારે છે. મારું કહેવું એવું છે, મેડમે હમણાં કહ્યું કે પેરેન્ટ્સ માટે પણ સાઇન લેંગ્વેજની ટ્રેનિંગ માટે વિચારી રહ્યા છે, તો હું તો એનાથી આગળ વધીને એવું કહું છું કે કોઈ પણ દાખલા તરીકે ઇંગ્લિશની જેમ જ આ લેંગ્વેજને પણ વધારે ને વધારે લોકો શીખે એવા કોઈ પ્લેટફોર્મ તૈયાર કરવામાં આવે તો આવા યુવાનો કે બાળકો જ્યાં ભણે કે ક્યાંક કામ કરે તો એ સમાજમાં સારી રીતે ભળી શકે અને એમની સમસ્યાઓ કે એમની વાતને પ્રોપર વાચા મળી શકે.
જી જી
એવું ના થઈ શકે?
જી.
શ્યોર થઈ શકે ભાઈ, તમારું સુઝાવ બી સારું છે દશરથભાઈ, અને સૂચન બી સારું છે.
દશરથભાઈ.
એના પ્રયત્ન અત્યારે હાથ ધરવામાં આવ્યા છે, પણ એકચ્યુઅલી એ બધું ગવર્મેન્ટ ઉપર છે કે ગવર્મેન્ટ જો એવી ફેસિલિટી પ્રોવાઈડ કરે કે આવી રીતના કોલેજમાં કે સ્કૂલ લેવલે એક આવી લેંગ્વેજ બાળપણથી જ, એટલે શાળામાં બી નોર્મલ બાળક એ જોડે જોડે શીખે, તો આ વસ્તુ પણ એ ગવર્મેન્ટના હાથમાં છે. હવે એ કઈ પોલિસી ક્યારે કરે છે.
જી,
બાકી અધરવાઇઝ અત્યારે તો અમારા હાથમાં એટલું છે કે કોઈ બી પેરેન્ટ્સ કે અમારી સ્કૂલમાં આવે તો અમે એમને અલાઉ કરતા હોઈએ છીએ કે થોડાક ટાઈમ બાળકના ક્લાસમાં બેસી અને એ લોકો સાઇન લેંગ્વેજ શીખી શકે એમ.
અને આમાં તો દશરથભાઈ બીજું એક એ છે કે અમારા એટલા બધા પુઅર ફેમિલીમાંથી આવે છે બાળકો, અમુક અભણ હોય છે, એટલે એ લોકોને બહુ શીખવામાં પણ ઇન્ટરેસ્ટ થતો નથી.
આવી રીતના.
એટલે અમારે પેરેન્ટ્સ કાઉન્સેલિંગ તો બહુ જ જરૂરી છે. અને પેરેન્ટ્સ આ રીતે સાયન્સ શીખવા માટે આગળ આવે તો પછી આપણે બીજી આગળ વાતો કરી શકીએ. મેઇન તો જે સંસ્થામાં આવીને એ લોકોને ફક્ત સાયન્સ શીખવાની છે, એમાં પણ જો એ આવશે તો અમને આનંદ થશે, તો આપણે આગળ કંઈક વિચારી શકીએ.
જી
અને એવા પેરેન્ટ્સ બહુ ઓછા મળે છે અમને.
જી. વૈશાલીબેન, આમ જોઈએ તો આ તો એક આપણે વાત થઈ કે ભાઈ બધિર દિવ્યાંગ જે બાળકો છે એમના માટેની સાંકેતિક ભાષા, પરંતુ એકદમ સામાન્ય હોય, જે બધું સાંભળે છે, જુએ, જાણે, બધું જ છે, એકદમ નોર્મલ વ્યક્તિ હોય, તો એના માટે આ સાંકેતિક ભાષા એને કઈ રીતના મદદરૂપ થઈ શકે?
એના હા, એટલે
જેમ કે મેં એક હોટલની અંદર જમવા માટે ગયા તો ત્યાં મેં જોયું કે એનો જે આખો સ્ટાફ હતો ને, તો એ સ્ટાફ છે ને, ના એટલે એવું નહીં કહ્યું કે એ ડેફ છે, પરંતુ એ છે ને બધા જ સાઇન લેંગ્વેજની અંદર વાત કરતા, જેમ કે રોટી તો રોટી માટે આમ, છાશ માટે આમ.
એ ડેફ છે, પણ એ તમે જોયું હશે કે
તો ત્યાં એનાથી મને એવું અનુભવાયું કે એ સ્થાન ઉપર અવાજ સહેજ પણ નહોતો, અવાજ પેલી રીતના નહોતો કે ભાઈ, અને તરત દૂર હતા તો દૂરથી જોઈને તરત સમજી શકતા હતા.
અને કાર્યક્ષમતા વધી જાય એમની, કાર્યક્ષમતા વધી જાય એમની.
બિલકુલ. તો આમ જોઈએ તો કોઈ પણ નોર્મલ વ્યક્તિ હોય તો એના જીવનની અંદર અંગત અથવા વ્યવસાયિક એને કયા કયા પ્રકારના બેનિફિટ મળતા હોય કે જો એ સાઇન લેંગ્વેજ શીખે તો?
સૌથી પહેલી વસ્તુ તો આપણે જે કહીએ છીએ કે જે બોલીને ઘણી વખત કહીએ કે આપણને માથું દુખી જાય છે, એ વસ્તુનું પ્રોબ્લેમ ટળી જ જાય ટૂંકમાં, એ રહે જ નહીં. અને બીજી વસ્તુ એ થાય કે તમારું કામ જે છે ને તમે એકદમ કોન્સન્ટ્રેશન સાથે કરી શકો.
જી
મેઇન વસ્તુ છે, તમને નહીં ખ્યાલ હોય પણ હમણાં મેં જે તમને કીધું કે જેમ કંપનીઝ હવે આ બાળકોને વધારે લેવા માટે ઉત્સુક હોય છે, એનું મેઇન રીઝન શું હોય છે કે ખુદ કંપનીવાળા આવીને અમને કહેતા હોય છે કે મારા 10નો સ્ટાફ હોય છે, પણ એમાં એક આ બાળક હોય ને તો બીજા તો 5-7 મિનિટ પણ એમ કે આમ તેમ વાતોમાં ટાઈમ બગાડે છે, આને એક કામ સોંપ્યું હોય ને તો એનું પૂરું કન્સન્ટ્રેશન, કારણ કે એ બિચારો નથી વાત કરી શકવાનો કે નથી, એટલે એમનું કાર્યક્ષમતા નોર્મલ કરતાં ઘણી વધી જાય છે.
જી. ઈનાબેન, હું આપને અહીંયા એક રિક્વેસ્ટ કરીશ કે આપ કોઈ પણ એક ગીત જે આમ સામાન્ય રીતના શીખવતા હોય એને સાઇન લેંગ્વેજની અંદર એટલે ગાવાનું પણ થાય અને જો અભિવ્યક્ત કરી શકો તો એવી રીતના કોઈ એક ધ્રુવ પંક્તિ કે કોઈ એક વાત આપ કરી શકશો?
અત્યારે જ મેં આ જ્યારે આપણું રામ મંદિર બન્યું ત્યારે મારા બાળકોને મેં એક ગીત કરાયું છે કે રામ આએંગે તો અંગના સજાએંગે.
હમ હમ જી, તો એ સાઇન લેંગ્વેજ સાથે એક વખત કહી શકશો?
તો
અને ગઈને પણ જો થાય તો એ વધુ ઉચિત રહે.
હા, એટલે કે મેરી ચોપડી કે ભાગ આજ ખુલ જાએંગે, રામ આએંગે, રામ આએંગે, આએંગે, રામ આએંગે, રામ આએંગે તો અંગના સજાઉંગી,